પોરબંદરમાં હાર્બર મરીન પોલીસ મથકની હદમાં રહેતા સાત અસામાજિક તત્વોને ત્યાં પોલીસે ચેકિંગ હાથ ધર્યું હતું, જોકે કંઈ હાથ લાગ્યું ન હોવાનું જાણવા મળે છે. ડીજીપી તરફથી અસામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ કડક શિક્ષાત્મક કાર્યવાહી થાય તે માટે કાર્યવાહી કરવા સૂચના આપી હોવાથી પોરબંદર પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજા દ્વારા અસામાજિક ગુંડા તત્વો સામે સત્વરે કડક કાર્યવાહી કરવા યાદી તૈયારી કરાવી, જે યાદી મુજબના તમામ અસામાજિક ગુંડા તત્વો ઉપર અસરકારક શિક્ષાત્મક કાર્યવાહી કરવા જણાવ્યું છે. જેથી હાર્બર મરીન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસપી સાળુકે તથા police sub inspector N K Vaghela તથા હાર્બર મરીન પોલીસ સ્ટાફના પોલીસ કર્મચારીઓની ટીમ બનાવી પીજીવીસીએલ વિભાગના સ્ટાફને સાથે રાખી લિસ્ટમાં જણાવેલ પોલીસ સ્ટેશન વિસ્તારના અસામાજિક ગુંડા તત્વો ઉપર ચેકિંગની કામગીરી હાથ ધરી શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવી છે. કુલ સાત અસામાજિક ગુંડા તત્વોને ત્યાં પીજીવીસીએલની ટીમ સાથે રાખી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જોકે પોલીસને કંઈ હાથ લાગ્યું ન હતું, પરંતુ આ સાત અસામાજિક ગુંડા તત્વોએ ગેરકાયદેસર બાંધકામ કે સરકારી જમીન ઉપર દબાણ કરેલ છે કે કેમ તે અંગે જરૂરી ખરાઈ કરી કાર્યવાહી કરવા માટે લગત કચેરીને રિપોર્ટ કરવામાં આવ્યો છે. નિપુલ પોપટ, Porbandar Times.